Hallelujah. Praise the Lord. Good morning, સવારની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપે. વિશ્વાસનો મહિનો છે. વિશ્વાસ રાખીને ચાલીએ આગળ, વિશ્વાસ રાખીને આગળ વધીએ. હાલેલુયા. અને ખચિત આપણે વિશ્વાસ આપણા ઈશ્વર પર રાખીએ, આપણા પ્રભુ પર રાખીએ. જે પ્રાર્થનાઓ રોજ આપણે કરીએ છીએ, એ પ્રાર્થનાઓ સંભળાશે એવો વિશ્વાસ રાખીએ, કેમ કે પ્રાર્થનાઓ સાંભળનાર કોઈ માણસો નથી. પ્રાર્થના સાંભળનાર એ તો આપણા ઈશ્વર છે. હાલેલુયા. જેઓ આપણી માટે મધ્યસ્થતા કરે છે, એ આપણા ઉદ્ધારક, તારનાર છે. હાલેલુયા. અને તેમના નામે જ્યારે આપણે માંગીએ છીએ, હાલેલુયા, ત્યારે આપણી પ્રાર્થનાઓ ઈશ્વરની આગળ માન્ય થાય છે. Praise the Lord. Hallelujah. બીજા કોઈ નામમાં નહીં, પણ કેવળ પ્રભુ ઈસુનું નામ તમને ને મને આપવામાં આવ્યું છે કે જેમના નામમાં પિતા પ્રાર્થનાઓ સાંભળે છે. પ્રભુ ઈસુ પોતે કહે છે, જે કંઈ તમે મારે નામે માગશો એ તમને આપવામાં આવશે. હાલેલુયા. પિતાની પાસે માગશો, તમને આપવામાં આવશે. અને માટે પ્રાર્થના કરવામાં લાગુ રહીએ, પ્રાર્થના કરીએ. અને જો તમારી અને મારી પ્રાર્થનાઓનો અદ્ભુત જવાબ તમને અને મને ખચિત મળનાર છે. હાલેલુયા. પ્રાર્થના કદી નિષ્ફળ જતી નથી, પણ નિષ્ફળતા આપણે હાથે કરીને મેળવીએ છીએ. આપણે વિશ્વાસ હટાવી લઈએ છીએ. આપણે દુઃખી થઈને, નિરાશ થઈને, ચિંતાઓ કરીને, રડીને, ગભરાઈને, પાછા હટીને આપણે નિરાશા માટે રસ્તો ખુલ્લો કરીએ છીએ. ચોક્કસ આપણે ઈશ્વરનો સમય જાણતા નથી, પણ એટલું તો આપણે ચોક્કસ જાણીએ છીએ કે આપણા પ્રભુ આપણી પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપશે.
Hallelujah, praise the Lord. આપણા પ્રભુ, આપણા ઈશ્વર આપણી પ્રાર્થનાઓ સાંભળીને ખચિત ઉત્તર આપનારા ઈશ્વર છે. તેઓ દયાળુ પ્રભુ છે. તેઓ રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ છે. પણ વાલા મિત્રો, આપણે પ્રાર્થના એટલા માટે પણ કરીએ કે જે ભયંકર દિવસ પવિત્ર શાસ્ત્રમાં આપણે વાંચીએ છીએ, એ કેવો દિવસ દાનિયેલ પ્રબોધકના પુસ્તકમાં લખ્યું છે, જે વાંચે એ સમજે. જ્યારે તમે એવી અમંગળ બાબત જુઓ, પવિત્ર જગ્યાએ ઉભેલી જુઓ, ઈશ્વરનો એ ભારે દિવસ જ્યારે આવે ત્યારે વચન કહે છે, તમે પ્રાર્થના કરો કે તમારે શિયાળામાં ભાગવું ના પડે અને તમારે વિશ્રામ વારે પણ ભાગવું ના પડે. વચન કહે છે, એ દિવસોમાં જેઓ ધવડાવતી હશે તેઓને અફસોસ છે. અને જે બધા ભયંકર દિવસો, ભયંકર બાબતો બનવાની છે, એમાંથી પ્રભુ આપણને બચાવે એના માટે પણ આપણે પ્રાર્થના કરવી બહુ જરૂરી છે. વાલા મિત્ર, તમે જોશો તો પ્રભુ ઈસુએ એવી ચાર પાંચ બાબતો માટે સ્પેસિફિક કહ્યું છે, તમે પ્રાર્થના કરો. અને એમાંની આ બાબત છે કે તમારું નાસું શિયાળામાં ના થાય માટે પ્રાર્થના કરો. તમારું નાસું વિશ્રામવારના દિવસે ના થાય. તમે વિચારો કે શિયાળાના સમયમાં બચવાને માટે જો આપણે ભાગવું પડે તો કેવું થાય? ઘરમાં રહેલા હોય સુરક્ષિત ચાર દિવાલમાં અને બહાર ખુલ્લામાં જવાનું થાય, કે છે કપડું પણ લેવા પાછો ઘરમાં ના જાય. જે ઘરની બહાર નીકળી જાય એ જગ્યા છોડીને ભાગવામાં એનું ભલું છે. પણ એ સમય એવો ભયંકર કે જેની આપણે કલ્પના કરી શકતા નથી. અને માટે એના માટે પણ પ્રાર્થના કરીએ. જો આપણે આત્મિક છે, પ્રભુને સમજીએ છીએ, પ્રભુને ઓળખીએ છીએ અને પ્રભુની દરેક વાતોને આપણે પાળીએ છીએ, વચન પાળીએ છીએ, તો આ બાબતોને પણ આપણે નોંધમાં રાખીએ, લક્ષ્યમાં રાખીએ.
યહૂદીઓ વિશ્રામવાર વિશે બહુ સજાગ છે અને વિશ્રામવારે તેઓને ટ્રાવેલિંગ કરવાનું અલાઉડ નથી. આજે પણ ઘણા બધા યહૂદીઓ બહુ ચુસ્તાથી વિશ્રામવારને પાળે છે. કદાચ જેઓ ઇઝરાયલ દેશમાં કામ કરે છે, જઈને આવ્યા છે, એ લોકો જાણતા હશે. અને કદાચ મારી જેમ જેઓ કદી ગયા નહીં હોય અથવા એ બાબત ખાલી આપણે બીજાઓ દ્વારા જાણતા હોઈશું અથવા પ્રભુ આપણને આત્મામાં દોરવણી આપીને, જ્ઞાન આપીને પ્રભુ આપણને એ બાબતો સમજાવતા હોય. પ્રભુ ઈસુ એક જગ્યા પર કહે છે કે ધનવાનોને, શ્રીમંતો માટે કહ્યું છે નહીં, એમને ઈશ્વરના રાજ્યમાં પેસવું મુશ્કેલ છે. પણ કહે છે કે ઊંટને સહેલું છે, કે છે કે સોયના નાકામાંથી પસાર થવું, પણ ધનવાનોને નહીં ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવો. સોયનું નાકું એટલે એક એવી નાની જગ્યા જે યરુશલેમના કોટો દરવાજા હતા કે જ્યારે વિશ્રામવાર હોય ત્યારે ઇન એન ઇમરજન્સીમાં તેમને જો બહાર જવું પડે તો એ નાના બાકોરામાંથી તેઓ નમીને જતા હતા. એને સોયનું નાકું કહેવામાં આવતું હતું. અને કહેવાનો મતલબ એવું છે કે વિશ્રામવારે નાસવાનું થાય તો એ લોકો ભાગી ના શકે. કેટલું જઈ શકે? એક, બે, ત્રણ, ચાર ગૌ મેક્ઝિમમ. એમને અલાઉડ ન હતો. એટલે એ લોકો માટે પણ એવું કહેવામાં આવ્યું છે કે તમારું નાસવું વિશ્રામવારના દિવસે ના થાય. આપણે વિશ્રામવારે પવિત્ર ભજન સેવા છોડીને નાસવું ના પડે. સજાગ બનીએ વાલા મિત્રો. આવનાર ભય, મુશ્કેલીઓ, દુઃખો, તકલીફો, હેરાનગતિઓ બહુ ગજબનું છે વાલા મિત્રો. પ્રભુ તમને, મને, આપણા કુટુંબને, પરિવારને, આપણા સમાજને અને આપણા વાલાઓને, આપણા કુટુંબીજનોને પ્રભુ બચાવે. આ સ્પેસિફિક પ્રભુ ઈસુ તરફથી કહેવામાં આવ્યું છે, તમારું નાસું શિયાળામાં ના થાય, તમારું નાસું વિશ્રામવાર દિવસે ના થાય, માટે પ્રાર્થના કરો. વાલા મિત્રો, પ્રાર્થનામાં મજબૂત બનીએ. ઘણી એવી બાબતો બનનારી હજી બાકી છે, ઘણી બધી પૂરી થયેલી થવાની છે એવું આપણે જોઈ રહ્યા છે. અને એક વાત તમે અને હું સારી રીતના જાણીએ છીએ કે પ્રભુનું આવવું બહુ નજદીક છે. અને જો પ્રભુનું આવવું નજદીક છે તો એની અગાઉની જે બાબતો બનવાની છે એ પણ બન્યા વગર રહેશે નહીં. કેમ કે આજ સુધી એવું બન્યું નથી કે જે પવિત્ર શાસ્ત્રમાં લખવામાં આવ્યું, કહેવામાં આવ્યું હોય એ પ્રમાણે ન બન્યું હોય. માટે તૈયાર થઈએ, પ્રાર્થનામાં વધારે મજબૂત બનીએ, પ્રાર્થનામાં બળ મેળવીએ અને હિંમતથી ઘણી બધી બાબતો માટે પ્રાર્થના કરીએ, જેમાં આ બાબતને પણ આપણે આવરી લઈએ કે આપણું નાસું શિયાળામાં ના થાય કે વિશ્રામવારે ના થાય. હાલેલુયા, પ્રેઝ the lord. આવી નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના દિવસમાં આપણે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, તમારી સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. સુંદર દિવસને માટે આભાર માનીએ છીએ પ્રભુ. અને પ્રભુ, અમે જાણીએ છીએ કે જે દિવસ તમે અમને આપ્યો છે એ દિવસના બધા કલાકો તમે અમારા માટે આશીર્વાદિત કર્યા છે. અને પ્રભુ, દિવસની બધી જરૂરિયાતો પ્રભુ તમે અમારા માટે રાખી મૂકી છે, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ, અમે સ્તુતિ કરતા, આરાધના કરતા, તમને ધન્યવાદના અર્પણ ચડાવતા પ્રભુ વિનંતી કરીએ છીએ, અમારે જે માર્ગમાં ચાલવું જોઈએ એ પ્રમાણે અમને દોરજો. તમે જે ઈશ્વર છો, તમે એકલા જ પ્રભુ છો, તમારી પહેલા કે તમારા પછી કોઈ ઈશ્વર નથી. એવા અમારા પ્રભુ તમારું ભજન સાચી રીતે કરી શકીએ અને પ્રભુ અમારા જીવન દ્વારા તમને મહિમા મળે એવું તમે થવા દેજો પ્રભુ. હા પ્રભુ, આવા પવિત્ર ઈશ્વર જે એકલા ઈશ્વર છે તેઓને બધા ઓળખે પ્રભુ, એવું થવા દે. અમે વિનંતી કરીએ છીએ પ્રભુ, હજી ઘણા બધા એવા લોકો છે વિશ્વની અંદર કે જાણે 96% એવા લોકો છે કે જે તમને ઓળખતા નથી.
પ્રભુ, અમે પ્રાર્થના કરી છે, અમારા દેશની અંદર માંડ 3-4% પ્રભુ લોકો તમને ઓળખે છે. આખા વિશ્વમાં પણ પ્રભુ એક એક જીભ કબૂલ કરે, ઘૂંટણ નમી જાય, દરેક ઘૂંટણ નમે એવું તમે થવા દો પ્રભુ. જેઓ પાછા પડ્યા છે, પાછા હટ્યા છે, ઘણી જગ્યાએ પ્રભુ મંદિરો બંધ થઈ ગયા છે, જગ્યાઓ વેચાઈ ગઈ છે પ્રભુ, મંદિરો વેચાઈ ગયા છે, એટલા માટે કે લોકો આવતા નથી. શનિ રવિ તેમનો મોજ મસ્તીનો દિવસ બની ગયો છે પ્રભુ. વિદેશોની અંદર પ્રભુ ખાસ પ્રભુ આવો અમે ચલણ જોઈ રહ્યા છે. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ, કૃપા કરો, દયા કરો પ્રભુ. અન્ય ધર્મીના ભજન સ્થાનો ત્યાં બની રહ્યા છે, જ્યાં પ્રભુનું પવિત્ર ઈશ્વરનું ભજન થતું હતું. દયા કરો પ્રભુ, કૃપા કરો. તમારા લોકોનો બચાવ થાય પ્રભુ, કોઈનો નાશ ન થાય માટે અમે તમને વિનંતી કરીએ છીએ. સાથે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ તમને મળવા માટે આવ્યા છે સર્વ પર પ્રભુ તમારી મોટી દયા રાખો, કૃપા કરો. દરેકની પ્રાર્થના વિનંતીઓ સાંભળો, દરેકની આંખના આંસુઓને તમે લૂછી નાખો. દરેકના મન જેઓ ઉદાસ છે તેમને આનંદમાં તમે લઈને જાઓ પ્રભુ. તમારો પ્રેમ, આનંદ, શાંતિ તેમના પર રાજ કરે એવું થવા દો. નશાઓમાંથી બહાર પડો, વ્યભિચારમાંથી બહાર પડો, ખરાબ આદતોમાંથી, ખરાબ સંગમાંથી, ખરાબ સોબતોમાંથી, લડાઈ ઝઘડા, ખોટા કોર્ટ કેસ, તુમ્મતોમાંથી પ્રભુ, અને જાત જાતની બીમારીઓમાંથી તમે તેમને સંપૂર્ણ સાજા કરો. વિદેશ લઈ જાઓ પ્રભુ, ભણવાના માટે, નોકરી કરવાના માટે પ્રભુ, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો, તેમના બિઝનેસ આશીર્વાદિત થાય, તેમની જોબ આશીર્વાદિત થાય, જોબ નથી તો તેમને જોબ મળે, આવકના રસ્તા ખુલ્લા થાય, લગ્નનો આશીર્વાદ મળે, બાળકધનનો આશીર્વાદ મળે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, જેમને મકાન ખરીદવું, મકાન વેચવું છે પ્રભુ, જેમને લોન જોઈએ છે, જેમને નાણાં જોઈએ છે પ્રભુ, તેઓના પર તમારી કૃપા થવા દો પ્રભુ. પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહો પ્રભુ. પ્રભુ, દરેકની સેવાઓને આશીર્વાદિત કરો, અમારી પણ સેવાઓને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવા દ્વારા પ્રભુ તમે મહિમા પામો અને અમારી સેવાઓને આશીર્વાદિત કરો પ્રભુ. શુક્રવાર અને બુધવારની સંગતોને પણ પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ પિતા. પ્રભુ, જે રૂકાવટો પ્રભુ અલગ અલગ રૂપમાં છે પ્રભુ, એને તમે દૂર કરો પ્રભુ. અમારા બંધ દરવાજા ખુલ્લા કરો પ્રભુ પિતા. જે બે બાબતો તમારી આગળ રજૂ કરી છે એને પ્રભુ તમે કૃપા કરીને પૂરી પાડજો પ્રભુ પિતા. અને વિશેષ પ્રભુ અમારા પ્રાર્થનાના વેહિકલને જે પ્રમાણે પ્રભુ મરમ્મતની જરૂરિયાત છે પ્રભુ, એની સગવડો તમે પ્રભુ પૂરી પાડજો પ્રભુ પિતા. એના રસ્તાઓ તમે ખુલ્લા કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, અત્યારના સમયની દરેકની જરૂરિયાત પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. દરેક સેવક સેવિકાઓના ઘરનું તમે ભરણ પોષણ કરજો. નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો. ઉછીનું આપનાર બનાવજો પ્રભુ પિતા. સ્થિર બનાવજો પ્રભુ પિતા. અને હમણાં સુધી થયેલી ભૂલોને માફ કરજો અને સાંજે તમારું ભજન કરવાનું તેડી લાવો માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.